નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પીલવાઈ ખાતે સાંસદ મહોત્સવ 2025 અંતર્ગત વિધાનસભા કક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો સાંસદ ખેલ મહોત્સવ 2025 અંતર્ગત વિજાપુર વિધાનસભા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન સોમવારે પિલવઈ ખાતે આવેલ શેઠ જીસી હાઈસ્કૂલના મેદાનમાં કરવામાં આવ્યું હતું. વિજાપુર તાલુકાની વિવિધ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની ટીમોએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોએ ખેલાડીઓનું સ્વાગત કર્યું હતું અને તેમને રમતગમતના ક્ષેત્રે આગળ વધવા પ્રેરણા આપી હતી. વિજાપુર વિધાનસભાના તાલુકા સદસ્ય મનુજી ચાવડા, પિલવઈ ગામના સરપંચ મહેન્દ્રસિંહ વિહોલ, વિજાપુર મામલતદાર અતુલસિંહ ભાટી, શેઠ જીસી હાઈસ્કૂલના આચાર્ય કુણાલબેન ઠાકર, શાળાના સુપરવાઇઝર કલ્પેશભાઈ પટેલ તથા જિલ્લા રમત વિકાસ અધિકારી કિલ્લોલબેન સાપડિયા સહિતના અધિકારીઓ અને આગેવાનોએ ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. આ સ્પર્ધામાં ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને રમત પ્રત્યેનો પોતાનો જુસ્સો દાખવ્યો હતો. સ્પર્ધાના વિજેતા અને ઉપવિજેતા ખેલાડીઓને ટૂંક સમયમાં પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવશે.
મારું નામ મલેક ફરહાન અકબર મિયા. હું ગામ સુંદરપુરમાંથી આવું, સરદારપુર સ્કૂલમાંથી. આજે અમે શેઠ એસ હાઈસ્કૂલ તરફથી જીસી પિલવાઈ સ્કૂલમાં સાંસદ ખેલ મહોત્સવ દ્વારા કબડ્ડીની સ્પર્ધા અંતર્ગત અમને કબડ્ડીની સ્પર્ધા રમવાની તક મળી. તેમને અમારા નરેન્દ્ર મોદી શ્રી ખૂબ ખૂબ આભાર.
મારું નામ વણકર સુરેશકુમાર હરિભાઈ, શેઠ એએસ હાઈસ્કૂલ સરદારપુર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે સાંસદ ખેલ મહોત્સવ આયોજિત વિધાનસભાની કબડ્ડીની સ્પર્ધા શેઠ જીસી હાઈસ્કૂલ પિલવાઈ ખાતે યોજાઈ, જેમાં જુદી જુદી શાળાના 17 વર્ષથી નીચે અને 17 વર્ષથી ઉપરના ખેલાડીઓએ ભાગ લીધો અને આ ખેલાડીઓએ જે ગ્રામ્ય લેવલે એમને પરફોર્મન્સ મળ્યું છે, એમાં આપણા માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા જેવો છે કે એમને ખેલ મહાકુંભ તો શરૂ કર્યો, શાળાકીય રમતોત્સવ પણ રમાય છે, એની સાથે સાથે આ સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત કરી અને જે ખેલાડીઓ પોતાનું પરફોર્મન્સ બતાવી શક્યા ન હતા એ આ વિધાનસભા ખેલ સાંસદ મહોત્સવ દ્વારા બતાવી શક્યા છે. એટલે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Never slow up, no, I don't take shit. I got No love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented.